હેલો અમદાવાદ, અમે તમારા માટે લઈને આવ્યા છીએ નરોડા વિસ્તારની અંદર. જો તમે નરોડા વિસ્તારમાં છો અને નરોડા વિસ્તારની અંદર તમે તમારા સપનાનું મકાન શોધી રહ્યા છો કે મારે મારું એક પોતાનું સપનાનું ઓછા બજેટમાં ટુ BHK ફ્લેટ જોઈએ છે, તો તમારા માટે અમે નરોડાના રિંગ રોડ પાસે એક એવો ફ્લેટ લઈને આવ્યા છીએ, જે ફ્લેટની વાત કરું એકસો ને ઓગણ એકસો ને પાંત્રીસ વારનો રહેવાનો છે. અને એની સાઇઝની વાત કરું લિવિંગ એરિયાની, તો આ લિવિંગ એરિયા છે એ સોળ બાય ચૌદ રહેવાનો છે. સાથે બાલ્કનીની જો વાત કરું અહીંયા બોસ, તો બાલ્કની જે રહેવાની છે એ તમારી છ બાય છ ની બાલ્કની રહેશે. સાથે એના વ્યૂની વાત કરું તો જબરદસ્ત વ્યૂ આવી રહ્યો છે બોસ, જોઈ શકો છો તમે એના વ્યૂને, જબરજસ્ત વ્યૂ રહેવાનો છે. અને અહીંયા વાત કરીએ કિચન, તો કિચન જે તમને મળવાનું છે, કિચનની જે સાઈઝ છે છ બાય છ ની રહેવાની છે. સાથે વોશ યાર્ડ છે. વોશ યાર્ડની જો વાત કરીએ તો વોશ યાર્ડ તમને મળવાનો છે ત્રણ બાય છ બાય બે નો, છ બાય અઢી નો તમને વોશ યાર્ડ મળશે ત્યાં. અને સાથે તમને અહીંયા મળવાનું છે કોમન વોશરૂમ અને અહીંયા મળશે તમને તમારા એક બેડરૂમ. તમારા બેડરૂમની વાત કરીએ વિથ એટેચ બાર બાય બાર નો આ રૂમ રહેવાનો છે. બંને બાજુ વેન્ટિલેશન છે, લાઇટ કરવાની જરૂર ના પડે એવું હવા ઉજાસ વાળું આ મકાન તમને મળવાનું છે. હું તમને અહીંયા બતાવીશ બહારનો વ્યૂ, તમે જોઈ શકશો હવા ઉજાસ એકદમ ફર્સ્ટ ક્લાસ હવા ઉજાસ આવી રહી છે. તમને બીજો તમારો સેકન્ડ નંબરનો જે એક રૂમ છે એ પણ તમને બતાવીશ. આ છે તમારો સેકન્ડ નંબરનો બેડરૂમ જે તમને મળવાનો છે બાર બાય બાર નો. આની જો વાત કરીએ આપણે આ ફ્લેટની, તો એકસો ને પાંત્રીસ વારનો તમારો આ ફ્લેટ રહેવાનો છે. આ ફ્લેટ એકસો પાંત્રીસ વારનો. અને જો પ્રાઇસની વાત કરું બોસ, એકદમ સસ્તામાં, એકદમ ઓછા બજેટમાં તમને આ મળવાનો છે. એકસો ને પાંત્રીસ વારનો આ ફ્લેટ. પ્રાઇસની વાત કરું બોસ, ફિક્સ પ્રાઇસ છે ઓગણત્રીસ લાખ રૂપિયા. તો કોની રાહ જુઓ છો? આજે જ આ નીચે એક આપેલો છે નંબર, આ નંબર ઉપર સંપર્ક કરો અને આ ફ્લેટ વિશેની વધારે માહિતી તમે લઈ શકો છો. જો આ ફ્લેટ તમે ખરીદવા માંગતા હોય તો આ કોન્ટેક્ટ કરવાનું ના ભૂલતા. સાથે આવી જ કોઈ પ્રોપર્ટી જો તમારે સેલ કરવી છે અથવા તો ખરીદવી છે અથવા રેન્ટ ઉપર જોઈએ છે તો નીચે એક આપેલો છે નંબર, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનું ન ભૂલશો. અને આ વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરજો. અને વધારે જો તમારે આવા જ વિડીયો જોવા હોય તો અમારું એક નીચે પેજ આપેલું છે MAYRA PROPERTY SOLUTION કરીને, એને લાઈક અને ફોલો કરવાનું પણ ન ભૂલતા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.